અરવલ્લીથી અરવલ્લીના મેઘરજમાં જૂથ અથડામણ થઈ છે. બે જૂથના લોકોની વચ્ચે પથ્થરમારો થયો છે. જિલ્લા પોલીસ વડા સહિત પોલીસની ટીમ હાલ ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત છે અને વધુ તપાસ કરવામાં આવી રહી છે. તો અરવલ્લીના મેઘરજની આ ઘટના કે જ્યાં જૂથ અથડામણ થયું છે, બે જૂથના લોકોની વચ્ચે પથ્થરમારો થયો છે અને પથ્થરમારાની ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં હાલ અજંપાભરી શાંતિ છે. સ્થિતિ સંપૂર્ણ કાબૂમાં છે. જિલ્લા પોલીસ વડા સહિત પોલીસની ટીમ અત્યારે ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત છે અને તાત્કાલિક જ અથડામણ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જોઈ શકાય છે ટીવી સ્ક્રીન ઉપર કે મોટી માત્રામાં પથ્થરો વડે હુમલો કરવામાં આવ્યો છે અને હાલ પોલીસ સહિતનો કાફલો અને પોલીસ વડા પણ ઘટના સ્થળ ઉપર છે અને વિસ્તારમાં અજંપાભરી શાંતિ છે. જિલ્લા પોલીસ વડા સહિત પોલીસની ટીમ હાલ ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત છે અને વધુ તપાસ કરવામાં આવી રહી છે. તો અરવલ્લીના મેઘરજની આ ઘટના કે જ્યાં જૂથ અથડામણ થયું છે, બે જૂથના લોકોની વચ્ચે પથ્થરમારો થયો છે અને પથ્થરમારાની ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં હાલ અજંપાભરી શાંતિ છે. સ્થિતિ સંપૂર્ણ કાબૂમાં છે. જિલ્લા પોલીસ વડા સહિત પોલીસની ટીમ અત્યારે ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત છે અને તાત્કાલિક જ અથડામણ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જોઈ શકાય છે ટીવી સ્ક્રીન ઉપર કે મોટી માત્રામાં પથ્થરો વડે હુમલો કરવામાં આવ્યો છે અને હાલ પોલીસ સહિતનો કાફલો અને પોલીસ વડા પણ ઘટના સ્થળ ઉપર છે અને વિસ્તારમાં અજંપાભરી શાંતિ છે.